તો હેલો એન્ડ ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં જ છો ને? તો આપણા વિડીયો જોતા હોય એટલે બધા મજામાં જ છો. તો હું અહીં તારે મારા મામા ત્યાં, તો કારણ તો ઘડિયાળમાં કેટલા વાગી રહ્યા છે? આપણે અંદાજે ખેતરમાં થયો, ઘડિયાળમાં થઈ ગયા ફીટમ ફીટ 12. ને હું ગાડી મામા ભેગો ખેતરમાં હતો, પાણી વાળતા હતા, તો હું આવી ગયા ઘેર ઘડીક બેઠો હતો. મેં કીધું હાલો અટાણે ચાલુ કરી લઈએ બ્લોગ. અહીં જો આપણો એક મેન સાથી મારો છે ને, ફોકસ છે ને. હા, આ હું ગમે ત્યાં જાઉં ને ત્યાં આપણા ભેગો જ હોય, એની વાત જ ન હોય. તો એ મારા મામાની માંડવી પડી હતી. આજે આપણે જવાનું તો રોંડાકટા જવું તુરદાર જોવા. હું ગાડી તો આવી ગયો તો ત્યાંથી ત્યાં જ હતો. તો અત્યારે તો ઘડીક આપણે બેઠા ને પછી ઘડીક આપણે સુઈ જઈએ, તો પછી આપણે મળીએ. તો આપણે તો ઘડીક કંઈ સુઈ જઈએ ને પછી આપણે મળીએ. તો સુઈને તો ઉઠી ગયા. આ થોડું બ્લોગ કરવાનું મારું શું થાય, કેમ કે થાકી ગયો આખો. તો હમણાં તો યુટ્યુબમાં તો વિડીયો નહીં આવતા હોય, કેમ કે આપણે યુટ્યુબમાં છે સ્ટ્રાઇક. તો અને આપણે મોબાઈલ લેવાનો છે, તો કયો ફોનની કેમેરાની ક્વોલિટી બેસ્ટ આવે 20,000ની અંદર, 20,000ની અંદર લેવાનો છે આપણે, કાં 20,000 કાંઈ હેઠે. તો કયા કેમેરાની ક્વોલિટી બેસ્ટ ને પ્રોસેસરને કયું આવે જરાક મને કોમેન્ટ કરીને કહીજો. પછી એમ ના કહેતા કે એપલનો લઈ લો, એપલનો તો તમે 1000 સબસ્ક્રાઈબર પૂરા કરાવી દો, 10,000 હજાર ગણાવી દો, એટલે આપણે એપલનો છોડીશું. સપોર્ટ કરો ભાઈ. આવા આવા વિડીયો જોવા માટે કેટલી મહેનત લાગે ખબર છે? તો ચાલો હવે આપણે મળીએ સીધા 3 વાગ્યા. તો આવી ગયા ઘેરથી સીધા ખેતરમાં ને અહીં તો મામા વાળતા હતા પાણી. ને આ હતી મામાની તુરદાર, જોઈ લો. આપણે તો આવી ગયા હતા સીધા તુવેરમાં ને જોવા આપણે તો અહીં તુવેરમાં ભૂઈ જ ગયા હતા. મજા આવતી હતી, ટાઢો ટાઢો પવન આવતો હતો. છે ને જંગલ. હવે માં તુરદાર થઈ જાય ને તો અહીંયા મજા આવે, એમાં ફૂલ આવી જાય ને પછી નજારો મસ્તીનો આવે.
હાલો તો હવે આપણે આડી જઈએ પાણી વારવા, ત્યાં મળી. તો હવે આપણે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન હોય. ત્યાં સુધી ટાટા, બાય બાય. એ બગલું ઉડી ગયું.